SACH SATYA DARSHTI NEWS.
State monitoring cell દ્વારા સુરત શહેરના મહિધરપુરા પોલીસ સ્ટેશનની હદમાં જુગાર રમતા જુગારીઓને રંગેહાથ ઝડપી પાડ્યા. દરોડો પાડનાર એસએમસીના પીએસઆઈ વી એન પંડ્યાએ પોતાની ટીમને લઈ સુરત શહેરના સિનેમા રોડ, કૃષ્ણ ટોકીઝ, મહિધરપુરા માં રેડ પાડતા આરોપી વિજય નાથુ વસાવા સહિત તમામ આરોપીઓને પકડતા તેઓની પાસેથી રોકડ રકમ એક લાખ એકત્રીસ હજાર છસો એંસી અને બત્રીસ મોબાઈલ ફોન જેની કિંમત એક લાખ ઓગણીસ હજાર, એક વાહન જેની કિંમત ત્રીસ હજાર રૂપિયા તેમજ ચારસો દસ રૂપિયાની અન્ય વસ્તુઓ કુલ મુદ્દા માલ સહિત રૂપિયા બે લાખ એક્યાસી હજાર નેવું રૂપિયા જપ્ત કરવામાં આવ્યો હતો. બીજા બે ખાસ વોન્ટેડ આરોપી યુસુફ ગુલામ ખાન પઠાણ ઇમરા અને રેઉફ શેખની પોલીસે શોધખોળ હાથ ધરી છે.
SACH SATYA DARSHTI NEWS.